તમામ રાશિના જાતકો માટે જુઓ આજનો દિવસ કેવો રહેશે, કઈ રાશિના જાતકોને આજે લાભ કે ફાયદો થવાના યોગ છે અને કઈ રાશિના જાતકોને નુકસાનના યોગ છે તે પણ જાણો. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને નોકરીના સ્થળે સામાન્ય જવાબદારી વધશે, તેમજ મોસાળ પક્ષે સાચવીને વ્યવહાર કરવો અને ભાઈ બહેનો તરફથી સારું સુખ જણાય છે. આર્થિક લાભની સારી તકો મળશે. ઋષભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધન પ્રાપ્તિના સારા અવસરો મળશે અને રોજગારીની ઉત્તમ તકો મળશે, તેમજ ધાર્મિક કાર્યોમાં મન લાગશે અને નવી વસ્તુઓ ખરીદવા કે વેચવામાં લાભ જણાશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને સ્થાન પરિવર્તનના યોગો જણાય છે અને લેવડ દેવડમાં અનુકૂળતા જણાશે, તેમજ રાજ્ય પક્ષે સાધારણ તકલીફ જણાશે અને જીવનસાથીના સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને વડીલ વર્ગ દ્વારા સારા લાભની સંભાવના તેમજ શેર બજાર અને સટ્ટાકીય પ્રવૃત્તિઓમાં સાચવવું અને ખાનપાનમાં કાળજી રાખવી, પસંદગીના કાર્ય કરવાથી લાભ જણાશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને મહત્વના નિર્ણયો લેવામાં કાળજી રાખવી તેમજ પગ અને કમરમાં દર્દમાં સંભાળવું અને વ્યવસાયમાં ધીમી ગતિએ સફળતા જણાશે. પ્રેમ સંબંધોમાં તકલીફ જણાશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને માનસિક શાંતિમાં વૃદ્ધિ થશે અને દાંપત્ય સુખમાં સહયોગ મળશે, તેમજ તણાવયુક્ત જીવનશૈલીથી દૂર રહેવું, કામકાજમાં વિરોધીઓથી સાચવવું. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને કામકાજમાં સાધારણ થાક અનુભવશો અને ભૂમિ, વાહન, મકાન સંબંધી લે વેચમાં સાચવવું તેમજ ધંધામાં સારી અનુકૂળતા જણાશે. ઇષ્ટામિત્રોનો સારો સહકાર મળશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આર્થિક બાબતમાં લાભ થશે અને નોકરી ધંધામાં સારો લાભ જણાશે, તેમજ જૂની વસ્તુ વેચી નવી લેવાના યોગ બનશે. વાહન ચલાવવામાં કાળજી રાખવી. ધનુ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આર્થિક રોકાણ માટે સમય ઉત્તમ છે અને માનસિક તણાવથી પરેશાની વધશે, તેમજ સહકર્મચારીઓનો સારો સહયોગ મળશે અને લાભ લાલચમાં આવી કોઈ કામ કરવું નહીં. મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને જીવનસાથીનો ઉત્તમ સહયોગ મળશે અને આવકમાં વધારો થશે, તેમજ સંતાનોના પ્રશ્નોમાં રાહત અનુભવશો. નાની નાની મુશ્કેલીઓમાંથી માર્ગ મળશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને આર્થિક બાબતે ચઢાવ ઉતાર જોવા મળશે અને પ્રેમ સંબંધોમાં મન પ્રસન્ન રહેશે, તેમજ સાથી મિત્રોથી ઓછો સહકાર મળશે. લેવડ દેવડમાં સાવધાની રાખવી. મીન રાશિના જાતકોની વાત કરીએ તો આ રાશિના જાતકોને ધંધાકીય બાબતોમાં થોડી ચિંતા રહેશે, તેમજ ધંધાને અને પરિવારને સાથે ના રાખો અને યાત્રા પ્રવાસના યોગ બનશે. પરિવારમાં સાધારણ અશાંતિ જણાશે.